ભલા મી મેલડી ના માંડવાની નો નવાય અને રાવણ દેવ નો દીકરો હાલ કે અને જો મારી મેલડી તો તો આજ મારી ખારા વાળી મેલડી માંડવાની માલપા મેલડી ના ભૂવા

અને આયા બેઠો હોય હોય વાળી મેલડી ને માંડવાની માલપા આવ્યો હોય અને એના રૂવાડે કદાચ જો એની મેલડી નો આવે ને તો ભક્તિ ની માલપા ધૂળું પડી હોય

Ah, ali não, ali que ele é de domelo, ali não, ali é de domelo

આતા મેલો જીરો મેં કાઉડી નાખેગા બાબા રાગો હવે દાદા ને પણ ખાલી એકાવન બોલ પાંચસો ને એક ના લેવા છે ભલે મને ખબર છે કે આ ગયા વર્ષમાં માં મંદી થોડીક હતી પણ કદાચ પાંચસો જો મારી મેલડી કઈક તેજી નો લાવું તો ભલા હું મેલડી નો હોય ભાઈ દાદા ની ખાલી એકાવન બોલ પાંચસો ને લેવા છે મારી મેલડી આવ્યા છે જયારે આલો ફટાફટ